જય હિન્દ મિત્રો, વિલેજ ફિઝિકલ ડિફેન્સ એકેડેમીમાં તમારા બધા મિત્રોનું ફરીથી હાર્દિક સ્વાગત છે. તો કેમ છો બધા વિદ્યાર્થી મિત્રો? હોપ સો બધા મજામાં હશો. તો મિત્રો, આજે એક પાછી નવી એક ભરતીની જાહેરાત થઈ છે, મતલબ કે ઓફિશિયલી કહી લો કે અનઓફિશિયલી પણ ભરતીની જાહેરાત થઈ છે અને થશે જ. અને એ ભરતી છે બીએસએફની ભરતી, અને ત્રણ ત્રણ ડિપાર્ટમેન્ટમાં ભરતી થશે અને અઢળક ભરતી થવાની છે. તમારા માટે કે આ એવા ખુશીના ન્યૂઝ છે કે જે ગુજરાતના વિદ્યાર્થીઓ તૈયારી કરી રહ્યા છે કે ક્યાંક ને ક્યાંક એનું સપનું જે સાકાર નથી થયું, તો મિત્રો આ ભરતી તમારા માટે છે. મિત્રો આ ભરતી ન ચૂકવી જોઈએ હો, કેમ કે આમાં એકદમ ઓછી હાઇટ હશે ને તોય પણ તમે પાસ થયો, મતલબ કે તમે તમારું ફૌજનું વર્દીનું જે સપનું જે છે એ પૂરું થઈ જશે, બરાબર. એન્ડ ક્યાંક ને ક્યાંક તમારે ઓવરએજ થઈ ગઈ છે કે મતલબ એવું તમને મોકો નથી મળ્યો, તો આ મોકો તમને મળવાનો છે અને બહુ જલ્દી મળશે. આ વિડીયોમાં હું કમ્પ્લીટલી વાત કરવાનો છું આ ભરતી બાબતનું. તમે ઘણા સમયથી જોયો જ જોયું જ હશે કે બીએસએફની ભરતીના કંઈક ન્યૂઝ આવી રહ્યા છે, પણ શું છે આ ભરતીમાં એન્ડ કઈ રીતના થશે, બરાબર, ક્યારે થશે, કેટલી ભરતી થશે, ભરતી પ્રોસેસ શું છે, આ વિડીયોમાં એ આપણે એ બધી વાતચીત કરવાના છે મિત્રો, બરોબર, તાકી તમને ખબર પડે કે યસ આવી પણ નજીકમાં ભરતી આવી રહી છે. તો ચાલો હવે કંઈ પણ ટાઈમ વેસ્ટ કર્યા વગર વિડીયોની શરૂઆત કરીએ. નવા હોય તો આ ટેલિગ્રામ ચેનલને જોઈન કરવાનું ભૂલતા નહીં મિત્રો, બરોબર. ત્યાં અવનવી જે બી અપડેટ જે છે હું આપણે આપતો રહું છું. વિલેજ ફિઝિકલ ડિફેન્સ એકેડેમી આપણે ટેલિગ્રામ ચેનલ છે, ત્યાં જોઈન ફટાફટ કરી લેજો, બરોબર. અને નવા હોય તો વિડીયોને લાઇક છે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે વિડીયોની શરૂઆત કરીએ. ઓકે મિત્રો, તો કમ્પ્લીટલી આ વિડીયોમાં આપણે એ વાત કરવાની છે કે ભરતી કેટલી ક્યારે આવશે, ભરતી કયા કયા ડિપાર્ટમેન્ટમાં થશે, ભરતી પ્રોસેસ આ રીતે થવાની છે અને આ રીતે તમે બી ભરતી થઈ શકો. પહેલા નંબર વનની વાત કરું કે ભરતી કેટલી એન્ડ ક્યારે આવશે, બરાબર. તો મિત્રો એ પહેલા હું તમને જણાવી દઉં કે શું કામ આ બીએસએફની ભરતી પાછી આવી રહી છે, બરાબર, કે જે બી યુદ્ધનો માહોલ જે થયો હતો આપણા પાડોશી દેશ પાકિસ્તાન સાથે, બરાબર, તો એના લીધે સરકારને એવું જરૂરિયાત જણાણી કે બીએસએફના બીએસએફની બટાલિયન વધારવાની જરૂર છે. યસ, એ જરૂરિયાતને લીધે માહિતી મળી છે કે મતલબ કે પાકિસ્તાન બોર્ડર એન્ડ બાંગ્લાદેશ બોર્ડરમાં જેટલી જે બી બોર્ડર છે ત્યાં સોળ બટાલિયન અને બે હેડક્વાર્ટર નવા બનવાની મતલબ કે જાહેરાત કરી છે, બરાબર. એટલે એમ તમે સમજી લ્યો કે સોળ બટાલિયન, બરાબર, સોળ બટાલિયન અને બે નવા બે નવા હેડક્વાર્ટર, બરાબર. તો એક હશે પાકિસ્તાન બાજુ અને એક હશે બાંગ્લાદેશ બાજુ, બરાબર. અને બંનેનું થઈને સોળ બટાલિયનમાં ભરતી થવાની છે, બરાબર. અને તો હવે એ ભરતી ક્યારે આવશે, બરાબર, એન્ડ કેટલી આવશે ભરતી? તો દેખો સોળ સોળ બટાલિયન છે ને, બરોબર. તો મિત્રો તમે તમે સમજી લો કે સોળ બટાલિયન કેટલી વેકેન્સી થાય ખબર છે? એક એક બટાલિયનમાં મિત્રો હજાર ઉપર, મતલબ હજાર ઉપર સોલ્જર હોય, બરાબર. તો એમ સમજી લો તમે કે આ સોળ સત્તર હજાર ભરતી થશે. કેટલી? અપ્રોક્સિમેટલી સત્તર હજાર જેટલી, સત્તર હજાર પ્લસ, સત્તર હજાર પ્લસ ભરતી થવાની છે, મતલબ કે સોળ બટાલિયનમાં થઈને, બરાબર. પાકિસ્તાન અને બાંગ્લાદેશને જે સોળ બટાલિયન મૂકવાના છે અને બે હેડક્વાર્ટર બને, એટલે આમ સમજી લો તમે કે આપણે મોકો મળવાનો છે આપણા સત્તર હજાર જેટલે બીએસએફ જવાનોને મતલબ ભરતી કરવાના થશે આગામી બે હજાર પચીસ છવ્વીસમાં, બરાબર. હવે ક્યારે આવશે, બરાબર? તો દેખો મિત્રો, સરકારે તો મતલબ આ જે જે જાણકારી આપવાની હતી આપી દીધી. હવે ટૂંક જ સમયની અંદર, એટલે કે એમ સમજી લો તમે કે આજે સિત્યાવીસ તારીખની આજુબાજુ, સિત્યાવીસ તારીખની આજુબાજુ આપણને ઓફિશિયલી ખબર પડી જશે કે ક્યારે ક્યારે કઈ રીતના ભરતી થવાની છે. કેમ કે આમાં ઘણા ડિપાર્ટમેન્ટ હોય છે. બીએસએફમાં ત્રણ ડિપાર્ટમેન્ટ છે, બરોબર? ત્રણ ડિપાર્ટમેન્ટની અલગ અલગ ભરતીઓ થતી હોય છે, બરોબર? તો એ પણ આપણે વિડીયોમાં આગળ વાત કરીશું કે ક્યારે, મતલબ કે કયા ડિપાર્ટમેન્ટમાં કઈ કઈ રીતના થવાનું છે એ, બરોબર? હવે એ જ વાત કરીએ આપણે બીજો પોઈન્ટ કે ભરતી કયા ડિપાર્ટમેન્ટમાં થશે, બરાબર? ભરતી કયા કયા ડિપાર્ટમેન્ટમાં થશે, તો હાલો હવે આપણે એ જોઈએ, બરાબર, કે ભરતી કયા ડિપાર્ટમેન્ટમાં થવાની છે. ઓકે મિત્રો, તો ભરતી કયા કયા ડિપાર્ટમેન્ટમાં થશે, બરાબર? તો ચાલો આપણે એ જોઈ લઈએ પહેલા. તો દેખો મિત્રો, બીએસએફની ભરતી છે ને એ ત્રણ ડિપાર્ટમેન્ટમાં થતી હોય. પહેલાં તો જીડી, જનરલ ડ્યુટી, બરાબર? પછી HCM, ASI, બરાબર? હેડ કોન્સ્ટેબલની જે ભરતી આવી, તમને ખબર છે કે હમણાં જ ફિઝિકલ ગયું છે અને આપણા ગ્રુપમાંથી ઘણા વિદ્યાર્થીઓ ફિઝિકલ પાસ બી કર્યું છે. પછી આવે છે ટ્રેડમેન, બરાબર? તો ચાલો આપણે વન બાય વન ફટાફટ એમનું જોઈ લઈએ આખે. અગર માની લો જીડીની જે જીડી જે ડિપાર્ટમેન્ટ હોય છે ને, બરાબર, એમાં ઓનલી ખાલી ધોરણ દસ પાસ ઉપર હોય છે, બરાબર? અઢારથી ત્રેવીસ વર્ષની ઉંમર હોય છે. ઓબીસી ત્રણ ત્રણ વર્ષની છૂટછાટ હોય છે અને એસસી એસટીને પાંચ વર્ષની છૂટછાટ હોય છે. હાઇટ, બરાબર, તો હાઇટ છે એકસો સિત્તેર સેન્ટીમીટર પુરુષ માટે અને એકસો સત્તાવન સેન્ટીમીટર ફિમેલ માટે, બરાબર? એમની શું પ્રોસેસ હોય છે? પહેલાં એક્ઝામ હોય છે, પછી ફિઝિકલ હોય છે, પછી મેડિકલ હોય છે, અને ડીવી અને ફાઇનલ લિસ્ટ, બરાબર? આ જીડી જે મતલબ મેં તમને વાત કરી કે જે સત્તર હજારની જગ્યા થશે, ભરતી થવાની છે, એમાંથી અડધાથી ઉપરની વેકેન્સી તો જીડીમાં જ જશે. તો હવે એ કયા માધ્યમથી થશે? એ થશે એસએસસીના માધ્યમથી, બરાબર? તો એ એસએસસીના માધ્યમથી જે બીએસએફના જવાનો છે એ જનરલ ડ્યુટીના માધ્યમથી ડ્યુટી ઉપર આવશે, બરાબર? પછી આવશે HCM અને ASI. એક તો ઓલરેડી ભરતી એની થઈ છે, એની વેકેન્સી પર વધારી દીધી છે, હવે એની એક્ઝામ આવવાની છે, બરાબર? પાછી બીજી ભરી ફરીથી પાછી ભરતી આવશે, બરાબર? એ એમાં ધોરણ બાર પાસ તમારા જોહે, અઢારથી પચીસ વર્ષની ઉંમર જોશે, બરાબર? જે કેટેગરીની ઓબીસીને ત્રણ વર્ષ અને એસસી એસટીને પાંચ વર્ષ છૂટછાટ મળશે. ઊંચાઈ એકસો ને પાસઠ સેન્ટીમીટર, બરાબર? અને ફિમેલને એકસો ને પચાસ, બરાબર? બસ એટલી મતલબ આ. અને આમાં શું હોય છે ખબર? પહેલાં ફિઝિકલ લેવા છે, પછી ટાઈપિંગ ટેસ્ટ, પછી મેડિકલ અને પછી ડીવી લિસ્ટ, બરાબર? આટલું તમે સમજો, અહીંયા સમજો એકસો પાસઠ સેન્ટીમીટર સાવ ઓછી હાઇટમાં બાર પાસ ઉપર એકદમ ના તમે વધુમાં વધુ ઉંમરમાં, એટલે જ મેં સ્ટાર્ટિંગમાં કીધું કે તમારી પાસે મોકો સારામાં સારો આવશે, આમાં પણ ઘણી વેકેન્સી આવશે, બરાબર? પછી હવે વાત કરીએ ટ્રેડમેનની, તો ટ્રેડમેનમાં મિત્રો, ટ્રેડમેનમાં પણ તમારા માટે બેસ્ટ ઓપોર્ચ્યુનિટી છે. કઈ રીતના કે ધોરણ દસ પાસ ઉપર જ ભરતી થશે, ટકાવારી મેટર નથી કરતું, ધ્યાન રાખજો, ટેન્શન નહીં લેતા. ઉંમર અઢારથી પચીસ વર્ષ, છૂટછાટ મળશે તમને આમાં પણ, બરાબર? પણ અહીંયા એક વસ્તુને એ ધ્યાન રાખવાનું છે તમારે કે જે ટ્રેડમેનની ભરતી થશે ને એ એક સર્ટિફિકેટના આધારે થશે, બરાબર? અને એ સર્ટિફિકેટ કેવું હશે ખબર? એનએસક્યુએફ લેવલ વનનું સર્ટિફિકેટ જોશે, બરાબર? એનએસડીસી માન્ય દ્વારા, ભારત સરકાર માન્ય દ્વારા, બરાબર, લેવલ વનનું સર્ટિફિકેટ જોશે, બરાબર? તો મતલબ આના માટે સર અમારે શું કરવું, બરાબર? સર અમારે ટ્રેડમેનમાં જવું છે તો હવે એના માટે આ સર્ટિફિકેટ ક્યાંથી લાવવું, બરાબર? તો કેમ કે અહીંયા એક પ્રકારનો સવાલ છે, કેમ કે સર્ટિફિકેટ તો મિત્રો તમારે ટ્રેડ ટેસ્ટમાં જોશે જ, બરાબર? કુક છે કે પછી તમે મતલબ સ્વીપરમાં કે કંઈ પણ જે બી ટ્રેડનું તમે ભર્યું હોય, બરાબર, તો એમાં એનું સર્ટિફિકેટ તમારી પાસે જોઈએ જ, બરાબર? તો એ લેવા આ નોર્મલ વસ્તુ છે. આ સર્ટિફિકેટ તમે કોઈ બી માન્ય મતલબ સરકારી સંસ્થા કે અર્ધ સરકારી સંસ્થા હોય ને ત્યાંથી તમે આ કઢવી શકો, બરાબર. મેં ઘણા વિદ્યાર્થીઓને સજેશન આપેલું છે અને કઢવેલું છે. તો તમારે પણ કઢવવું હોય ને એકદમ ઓછી ફી, બરાબર. આ તો છે ને તમે એમ સમજી લો કે તમે કોઈની બી પાસેથી મતલબ કે જે બી જે સંસ્થાઓ કઢાવતા હોય ને ત્યાંથી કઢાવી શકો, બરાબર. ત્રણથી લઈને ચાર હજારની આજુબાજુ એની કંઈક રકમ હોય છે, બરાબર. તો એ તમે કઢાવી શકો. અગર જો તમારે કઢાવવું હોય, બરાબર, તો તમે મને કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરશો, કાં તો પછી તમે મને નંબરમાં સંપર્ક કરજો, હું તમને એક વિદ્યાર્થીઓનો સંપર્ક કરાવડાવીશ, બરાબર. તે ત્યાંથી તમે પૂછપરછ એમાં કરી લેજો, બરાબર. એમાં હું કંઈ મને એમાં મતલબ ડાયરેક્ટ હું કોન્ટેક્ટમાં નથી, બરાબર. એ વિદ્યાર્થી જે બી એને વિદ્યાર્થીઓ કઢાવ્યું હતું, રાજસ્થાનથી કઢાવ્યું હતું, તો ત્યાંથી તમે બી કઢાવી લેજો, બરાબર. તમારે જ ત્યાં ટેસ્ટ દેવાની રહેશે ને ઓનલાઈન ટેસ્ટ આપવાની રહે, બરાબર. તો એ રીતના તમે સર્ટિફિકેટ કઢાવી શકો અને આ ટ્રેડમેનની ભરતી બી તમે કરી શકો. હાઇટ સેમ ટુ સેમ, એક પાસઠ હાઇટ જોઈએ એન્ડ ફિમેલ માટે એક પચાસ, બરાબર. તો મિત્રો ત્રણ ડિપાર્ટમેન્ટમાં ભરતી થશે. આ ભરતી થશે એસએસસીના માધ્યમથી, આનું અલગથી આખી ભરતી થાય અને આ ટ્રેડમેન પણ આખી અલગથી ભરતી થાય છે. તો ત્રણ ડિપાર્ટમેન્ટમાં ભરતી થવાની છે અને સત્તર હજાર જેટલી વેકેન્સી મતલબ મિત્રો આવવાની છે ડિપાર્ટમેન્ટમાં, બરાબર મિત્રો. તો એટલી ભરતી આમાં થવાની છે. હવે વાત કરીએ કે ભરતી પ્રોસેસ, બરાબર. જે ભરતી પ્રોસેસ મેં તમને કીધી ને, તો આમે આમ સમજી લો કે આ ટોપિકમાં અહીંયા જ કવર અપ કરી નાખ્યો છે ભરતી પ્રોસેસ કઈ રીતના છે, બરાબર. તો તમારે વધારે પડતું અમે બસ નોર્મલી આ વસ્તુ પ્રોસેસ કરવાની છે, રેડી. આના માટે તમારે અત્યારેથી ફિઝિકલ, દેખો જો આની તમે તૈયારી કરતા હોય ને, બરાબર, તો તમારે અત્યારેથી એક્ઝામની તૈયારી કરવાની છે. ભરતી પ્રોસેસમાં આ વસ્તુનું તમારે ધ્યાન રાખવાનું છે, બરાબર. અહીંયા તમારે ફિઝિકલ પણ કરવાનું છે ને એક્ઝામની પણ કરવાનું છે, બરાબર. અહીંયા તમારે સર્ટિફિકેટનું પણ ધ્યાન રાખવાનું છે, કેમ કે સર્ટિફિકેટ જે છે ને મિત્રો, બરાબર, એ ભરતી આવે ને એ પહેલાંનું ડેટનું હોવું જોઈએ. આ ખાસ વસ્તુની ધ્યાન રાખજો, ડેટ પહેલાંનું હોવું જોઈએ. મતલબ એવું ન થવું જોઈએ કે ભરતી આવી ગઈ, જાહેરાત થઈ ગઈ, ફોર્મ ભરાઈ જાય ને પછી તમે સર્ટિફિકેટ કઢાવો ગેરકાયદેસર રીતે, તો એ નહીં ચાલે, બરાબર. ભરતી આવે એ પહેલાંનું તમારી પાસે સર્ટિફિકેટ હોવું જોઈએ, ત્યારે જઈને તમે એમાં વેલિડ સર્ટિફિકેટ તમારું ગણાય અને એ ટ્રેડમાં તમને આગળ વધવા મતલબ કે એ વાંધો ન આવે, બરાબર. ભરતી પ્રોસેસ સિમ્પલ જ છે. એક્ઝામની પહેલાં પ્રિપરેશન કરશો બેસ્ટ રીતે, બરાબર. સિલેબસ જે જે કંઈ બી છે હું ટેલિગ્રામ ચેનલમાં કહેતો રહેતો હોઉં છું, બરાબર. તો એ જોઈન ન કરે તો કરી લેજો. એક્ઝામ કઈ રીતના છે, ફિઝિકલનું તમને ખબર જ છે કે હું ફિઝિકલ કરાવડાવું છું, બરાબર. આપણી અહીંયા બે ચાલુ જ છે અત્યારે પણ, જીડીના વિદ્યાર્થીઓનું પણ, BSF એચસીએમના પણ મેં ફિઝિકલની તૈયારી કરાવી હતી, બરાબર. તો તૈયારી કરજો, મતલબ કે એવું નહીં કે હા આવે પછી રાહ જોઈશું અને પછી કરશો. અત્યારેથી અગર જો તમારી પાસે ટાઈમ છે તો મિત્રો આમાં અત્યારેથી તૈયારી શરૂ કરી દેજો. કઈ રીતના ભરતી તમે થશો, બરાબર. આ રીતે ભરતી થઈ શકાય. મેં મારા ધ્યાનમાં ઘણા એવા વિદ્યાર્થીઓ છે કે જે એસએસસીનું સપનું હતું એ પૂરું નથી થયું, આર્મીનું સપનું પૂરું નથી થયું, બરાબર, ઘણું. પણ જે આ બીએસએફની એક બે ભરતી આવી હતી ને, સીઆઈએસએફની પણ આવી હતી ને, તો એમાં મારા આપણે ઓફલાઈન બેસમાંથી પણ એને ઓનલાઈન બેસમાંથી પણ ઘણા વિદ્યાર્થીઓ પાસ થયા છે. પણ એને એ ભરતીને મતલબ તૈયારી એક એક નાની નાની વસ્તુનું ધ્યાન રાખી અને એ ભરતીને મતલબ લાગ્યા વળગ્યા હતા, ત્યારે જઈ અને એમાં એને સક્સેસ મળી, એને સફળતા મળી, બરાબર. તો તમે પણ મેં જે વસ્તુઓ તમને સમજાવીને મિત્રો, બરાબર, એ રીતના તમે કરશો ને તો તમે પણ ભરતી થઈ શકશો. કેમ કે હવે ભરતીઓ ઘણી બધી થવાની છે, કેમ કે જે બી માહોલ થયો હતો ને મિત્રો, બરાબર, તો એના આધારે ભારત સરકારને પણ અંદાજો લાગી ગયો છે કે જે બી પાકિસ્તાનની બોર્ડર અને બાંગ્લાદેશની બોર્ડરને જે મતલબ જે bsf જવાન છે ને, બરાબર, એમની ખપત હજી બી છે તે પૂરી કરશે. નેક્સ્ટ એસએસસીની જે વેકન્સી આવશે ને એમાં આ વેકન્સી વધીને આવશે. તમે જોજો, એ બમ્પર ભરતી આવવાની છે અને આ તો અલગથી આવશે જ. તમારે બસ ખાલી શું શું ધ્યાન રાખવાનું છે ખબર છે કે ભરતી કઈ રીતે તમે થઈ શકશો કે પ્રોપર એ સિલેબસને ફોલો કરો, બરાબર, પ્રોપર સિલેબસને ફોલો કરો. અગર જો એકસો સિત્તેર સેન્ટીમીટર હાઇટ છે, બહેનો માટે એકસો સત્તાવન સેન્ટીમીટર છે, તો પ્રોપર સિલેબસને ફોલો કરો, ટ્રાય કરો, મોક ટેસ્ટ આપો, બરાબર, જેટલી બી બને એટલી મોક ટેસ્ટ વધારે વધારે આપો, રિવિઝન કરો એન્ડ પછી એમાં મતલબ તમે ફોર્મ ભરે જ્યારે પણ ભરવાનું થાય તો તમે તમારું સિલેબસ કમ્પ્લીટ હોય તો તમને વાંધો ન આવે, બરાબર. આ ભરતીમાં તમારે પહેલાં ફિઝિકલને પણ થોડુંક ધ્યાન રાખવાનું છે, બરાબર. સોળસો હોય છે આમાં, બરાબર, સોળસો મીટર હોય છે એન્ડ બહેનોને હોય છે આઠસો, બરાબર, એમને ચાર મિનિટમાં પૂરું કરવાનું હોય છે અને ભાઈઓને સોળસો છમાં પૂરું કરવાનું હોય છે. ધ્યાન રાખજો, બરાબર, એટલું આ વસ્તુનું કરવાનું છે, કેમ કે મેં આ વિદ્યાર્થીઓને ઘણા એને પાસ કરાવડાવે છે, એટલે એટલા માટે કહું છું કે થોડુંક ફિઝિકલ એનું થોડુંક લેટ કરાવે છે એ લોકો, બરાબર. ટ્રેડમેનમાં બસ આ એક certificate N S Q F certificate level વનનું certificate કઢાવી લો છો, તમને જ્યાંથી બી અનુકૂળ પડે ત્યાંથી, બરાબર. એન્ડ જ્યારે પણ ભરતી આવે ત્યારે બસ એક્ઝામની તૈયારી આમાં ખાસ કરવાની છે, તમે ત્યારે જ ભરતી થઈ શકાય. આમાં એક્ઝામ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, બરાબર. તો બસ એટલી વસ્તુનું ધ્યાન રાખી જેવી ભરતી આવે ફોર્મ ભરી દેજો અને તૈયારીમાં લાગી જજો, નજીકમાં જ આવશે, બરાબર. તમારી પાસે બહુ ટાઈમ છે નહીં. આ વીડિયો લાવવાનું કારણ એટલું જ છે કે તમને અવગત કરવાના છે, તમને માહિતગાર કરવાના છે કે ગુજરાતના વિદ્યાર્થીઓ, મારા વહાલા ગુજરાતના વિદ્યાર્થીઓ પાછળ ના રહે, બરાબર. એ કોઈ પણ ભરતી આવે ને તો એને મતલબ ગ્રેપ કરી લે, એને શું કહેવાય કે અગર એનું વર્દીનું સપનું જે છે તો એ સાકાર કરી શકે. તો બસ મિત્રો એટલા જ માટે જલ્દીમાં જલ્દી ઓફિશિયલ આવશે એટલે તો હું કહીશ જ, બરાબર, પણ આ ઓફિશિયલ છે એમ જ સમજી લેજો અને તૈયારીમાં લાગી જજો. બસ એટલું જ છે. નવા વિદ્યાર્થીઓ હોય તો પ્લીઝ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમારા મિત્રો હોય તો જરૂરથી શેર કરજો અને તૈયારી કરતા રહેજો બેસ્ટમાં બેસ્ટ રીતે, બરાબર. બાકી અગ્નિવીરની અને એસએસજીડીની ફિઝિકલની બેચ આપણે શરૂ થઈ ગઈ છે અને આ મહિનાના અંત સુધીમાં થોડુંક લેટ થયું છે, પણ આ મહિનાના અંત સુધીમાં આપણે હોસ્ટેલે ચાલુ થઈ જશે, બરાબર. તો ત્યાં પણ તમે એડમિશન લેવું હોય તો વહેલી તકે આવી જશો, બરાબર મિત્રો. તો બસ મિત્રો એટલું જ છે, મળીએ પાછા નેક્સ્ટ વિડીયોમાં. પ્લીઝ સારું લાગ્યું હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો રજા લઉં છું. જય હિન્દ.